હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું લીલી તુવેર અને લીલા ચણામાંથી ચટપટા વડા. તો મોટાભાગે આપણે લીલી તુવેરના વડાનું ઉપર પડ બનાવવા માટે આપણે મેંદાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ ઘણા બધા મેંદો ખાવો અવોઇડ કરતા હોય છે. તો એના માટે ચાલો આજે આપણે બનાવીશું કચોરી. તો કચોરી માટે અહીંયા મેં બસો ગ્રામ આપણે લીલી તુવેરના લીલવા લીધા છે અને સાથે એનાથી આપણે અડધા આપણે ચણા લીધા છે. તમે વટાણા પણ લઈ શકો છો જો ચણાની જગ્યાએ. તો ચાલો હવે આપણે આને પીસી લેવાનું છે દરદરું એવું. તો ચાલો આજે આપણે બનાવીશું લીલી તુવેર અને ચણામાંથી ચટપટા વડા. તો એનું આપણે સ્ટફિંગ બનાવવા માટે અહીંયા રાઈ લીધી છે, એક ટીસ્પૂન રાઈ છે, એક ટીસ્પૂન આપણે જીરું લીધું છે. તો રાઈ જીરું તતડે ત્યાં સુધી એમાં આપણે હવે ઉમેરી દઈશું. અહીંયા પાંચ છ નંગ આપણે કાજુ લીધા છે અને કાજુને ઉમેરીને આપણે આજે બનાવીશું. અને તમે લીલી દ્રાક્ષ પણ તમે લઈ શકો છો અને તમે જો લીલી કાજુ ના હોય તો તમે એમ પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે એક બે ટીસ્પૂન જેટલા તલ લીધા છે અને તલ અને આ બધું આપણે એને સાતળી લેવાનું છે. બહુ ધીમો ગેસ રાખવાનો છે, નહીંતર શું છે તલને આ બધું બળી જાય આપણે. તો હવે આપણે એની અંદર ઉમેરી દઈશું. અહીંયા મેં લીલી દ્રાક્ષ લીધી છે. લીલી દ્રાક્ષને પણ તમારે એને આપણે હલકી એવી એ કરી લઈશું, નહીંતર શું બળી જશે. તો દ્રાક્ષ આપણી ફૂટી ગઈ છે. તો હવે આપણે વરિયાળી પાવડર લઈ લઈશું. તમે અહીંયા એક ચમચી જેટલી વરિયાળી પાવડર લીધો છે. તો આમાંથી તમારે જો ન કંઈ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એમ પણ તમે બનાવી શકો છો. તો ચાલો હવે એના માટે આપણે લઈ લઈશું. અહીંયા મેં ચપટી હિંગ લીધી છે. હવે આપણે આ બધું સાંતળી અને એની અંદર આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ લઈ લીધી છે. તમે જો લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ લસણ જેટલું ઉમેરશો એટલો એનો ટેસ્ટ એટલો બધો સરસ આવશે ને કે તમે એનો વાત જ ન પૂછો. તો ચાલો હવે એમાં આપણે હળદર ઉમેરી દઈશું. તો મેં અડધી ટીસ્પૂન હળદર લીધી છે અને સાથે ધાણા પાવડર લીધો છે અડધી ટીસ્પૂન. અને હવે આપણે આ બધું ઉમેરીને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા આપણે પીસેલા ચણા અને લઈ લઈશું તુવેર. તો એનું આપણે મિશ્રણ લઈ અને સારી રીતે આપણે એને પકાવી દઈશું. અને આ મિશ્રણને આપણે થોડીવાર માટે આપણે ચલાવતા રહેવાનું છે. જ્યાં સુધી એનું અંદરનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને આપણું જે બેટર છે એકદમ ઘટ બની જાય એવું આપણે એને ત્યાં સુધી એને આપણે સાંતળવાનું છે. આ રીતે એને ધીમો ગેસ તમારે કરી દેવાનો છે, નહીંતર શું છે બળી જાય. અને આ રીતે હવે એને આપણે થોડીવાર માટે એને ચડવા દેવાનું છે.
મીઠું લઈ લઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લેવાનું છે. મીઠું આપણે જોઈને ઉમેરવાનું છે. હવે સારી રીતે આપણો મસાલો પણ તૈયાર થવા આવ્યો છે કચોરીનો. તો આ લીલવાની કચોરી સેમ તો કચોરી જ હોય છે મિત્રો, પણ આપણે કંઈક અલગ રીતે જ આજે આપણે બનાવીશું. તો ચાલો હવે આને આપણે થોડીવાર માટે ઢાંકી દઈશું. ઢાંકીને મસાલો આપણે હવે ખોલીને ચેક કરી લઈશું. તો મિશ્રણ જોઈશું કે આ મિશ્રણ આપણું એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો સારી રીતે હવે મિશ્રણ આપણું ઘટ્ટ થઈ ગયું છે અને પાણી પણ હવે બિલકુલ પાણી નથી. તો આ સ્ટેપ તમારે એને ઉતારી લેવું. તો હવે આપણે એમાં થોડું ગળપણ માટે ખાંડ ઉમેરીશું. જો તમને ગળપણ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા લીંબુનો રસ લીધો છે. તો હવે મસાલામાં આપણે લીલો મસાલો લઈ લઈશું, લીલા ધાણા. તો હવે આ બધું મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને હવે આ સ્ટેપે આપણે એને ગેસ બંધ કરી દેવાનો છે. અને જો તમને મિશ્રણ તમને એવું ઢીલું એવું લાગતું હોય તો તમારે એક નંગ બાફેલો બટાકો અંદર ઉમેરી દેવો, તો શું છે મિશ્રણ તમારું ઘટ્ટ થઈ જાય. તો ચાલો હવે આપણે આ સમયે આપણે એને લઈ લેવાનું છે. એક બાઉલની અંદર લઈને બધું આપણે સેમ તો આપણે કચોરી જ બનાવીશું. તો મિત્રો આજે આપણે બનાવીશું બિલકુલ મેંદાનો ઉપયોગ વગર. આમ તો આ કચોરીમાં મેંદાનું આઉટર લેયર બનાવવામાં આવતું હોય છે, પણ આજે આપણે કંઈક બનાવીશું અલગ જ મેંદાના ઉપયોગ વગર, એટલે કે આપણે ચણાના લોટમાંથી આઉટર લેયર બનાવીશું આજે આપણે. તો અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. સાથે અહીંયા આપણે મેં ત્રણ ચમચા જેટલો ચણાનો લોટ લીધો છે અને સાથે સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું પણ સારી રીતે થોડું જોઈને ઉમેરવું અને થોડું પાણી આપણે લીધું છે. પાણી આપણે જે નોર્મલ રૂમ ટેમ્પરેચર લીધેલું છે એને પાણી થોડું થોડું તમારે એમાં ઉમેરતા જવું. તો શું છે એકદમ આપણા ગાંઠા ના પડે અને લમ્સ ફ્રી આપણે બેટર બનાવવાનું છે. તો આ રીતે આજે આપણે મેંદાના ઉપયોગ વગર એકદમ છે ને એકદમ સિમ્પલ એવી રેસિપી બનાવી. તો આ રીતે એને આજે આપણે બનાવીશું મેંદાના ઉપયોગ વગર કચોરી લીલવાની અને લીલા ચણા મિક્સ. તો આ રીતે કચોરી બનાવીશું તો કચોરી સેમ કચોરી જેવો જ તમને સ્વાદ આવશે. તમે કચોરી ખાતા હશો તો પણ સેમ એ જ લાગશે, પણ આનું જે ઉપરનું જે પડ છે એ આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી. એટલે તમને કચોરી આમ તો તમને મોટા ભાગે મેંદામાંથી જ બનતી હોય છે, પણ આ એક સિમ્પલ રીત અને સિમ્પલ રેસિપી છે. તો ચાલો આપણે બનાવીએ એના માટે વડા. તો વડા માટે આપણું બેટર પણ ઠંડુ થઈ ગયું છે. મિશ્રણ જે આપણે મિશ્રણ બનાવીને રાખ્યું છે એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું છે. એને આ રીતે આપણે એના ગોળા વાળી લેવાના છે. તો તમારે જે સાઈઝના ગોળા જોતા હોય એ સાઈઝના તમારે એના આપણે ગોળા તૈયાર કરી લેવાના છે.
અને પછી જે આપણે વડા જે તરતા હોઈએ છીએ એ વડાની અંદર આપણે એને ડીપ કરી દેવાના છે. તો આ રીતે મેં થોડા જેટલા જોઈએ એટલા વડા મેં તૈયાર કરી લીધા છે. અને બીજું તમે આને તમે સ્ટોર પણ કરી શકો છો ફ્રીજની અંદર. અને બીજે અહીંયા મેં સાત જેટલા વડા તૈયાર કરી લીધા છે. અને હવે આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાં બેકિંગ સોડા ઉમેરેલા છે, મીઠા સોડા ચપટી જેટલા, અને આપણે એને લગાતાર એક જ ડાયરેક્શનમાં એને ચલાવતા રહેવાનું છે. તો હવે આપણું બેટર પણ સારું એવું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે જે વડા બનાવેલા છે વડાને આની અંદર આપણે એને ડીપ કરી દેવાના છે. તો અહીંયા બધા હું અંદર ચાર જેટલા વડા આની અંદર આપણે મૂકી દઈશું અને બીજા ધીરે ધીરે આ રીતે એના બધા એના લઈ કરી લઈશું. અને વડાને આ રીતે ડીપ કરી અને હાથમાં લઈ લેવા અને તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. અને આ રીતે હાથમાં લઈને આ રીતે થોડા બેટરની અંદર ડીપ કરીને તમારે આ રીતે વડા તૈયાર કરી દેવા. તો છે ને એકદમ સહેલી રીત બનાવો. તો તમને આ આઈડિયો કેવો લાગ્યો મિત્ર? તો તમે જો તમને આ આઈડિયા પસંદ આવ્યો હોય અને તો મને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને મિત્રો ચેનલ પર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આજે આપણે બનાવી છે લીલા તુવેરના વડા કે કચોરી, કંઈ પણ તમે કચોરીને પણ તમે ભૂલી જાઓ તેવા આ લીલી તુવેરના વડા તૈયાર થાય છે. તો મિત્રો બનાવજો અને મારી રેસિપી પસંદ આવી જાય તો એક લાઈક જરૂર કરી દેજો. વીડિયો જોતા પહેલાં મિત્રો શું છે કે વીડિયો તમે જોઈ લો એટલે લાઈક કરવાનું તમે ભૂલી જતા હોય છે. તો મિત્રો વીડિયો જોતાં જ તમે એક લાઈક કરી દેજો. તો તૈયાર છે આપણા લીલી તુવેરના વડા. તો તમને કચોરી પણ ભૂલાવી દે તેવા આને તમે આમલીની ચટણી સાથે ખાઈ શકો, તમે આપણે સોસ સાથે ખાઈ શકો, કોઈ પણ તમે લસણની ચટણી હોય અને એમ પણ તમે એમ જ ખાઈ શકો તો પણ તમને એટલા ટેસ્ટી લાગશે ને કે વાત જ ના પૂછો. તો તૈયાર છે આપણા લીલી તુવેરના વડા કે કચોરી. તો ફ્રેન્ડ્સ તમને રેસિપી જરૂર પસંદ આવી હશે. તો મિત્રો તમે વીડિયો ક્યાંથી જોવો છો તો મને કોમેન્ટ કરીને જણાવશો. તો તૈયાર છે આપણા લીલી તુવેરના વડા કચોરી. તો બનાવજો મિત્રો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.